તો આપણે કારેલાનું શાક બનાવવાનું છે. પાણી ઉકળવા માંડ્યું છે હવે. તો જો પેલા તો આ કારેલા બાફા થઈ જાય, કારેલામાં ભરવાનો સૂંદો. તો હવે આપણે શાક ઉતારી લીધું ચૂલેથી અને મસ્ત બની ગયું છે આપણું ગરમા ગરમ કારેલાનું શાક. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? તો આપણે મજામાં. આજે તો આપણે હે ને મસ્ત મજાનું કારેલાનું શાક બનાવવાનું છે અને તમને બતાવીશું આપણે કારેલાનું શાક. તો જો આપણે લઈ લીધા છે કારેલા, આપણે થાય એટલે આપણા ઘરના નંધાઈને. તો આપણે કારેલા છે મોટા જબર, તમે જોઈ જવો મસ્તીના. તો આપણે કારેલાનું શાક બનાવવાનું છે. તો જો મારી મમ્મી હે ને કારેલાની ઉપરથી આ સાયલ ઉખાડે છે થોડી થોડી. તો આ પેલા હે ને કારેલાની હંધાઈની સાયલ ઉખાડી લેવી આપણે, પછી શાક બનશે. તો આપણે કારેલાનું શાક બનાવવાનું છે, પણ આ હે ને આમ સારા શરીર માટે, કડવા હોય તો આપણને તો હે ને મજા આવે છે ખાવાની. થોડા કડવા લાગે પણ આપણા શરીર માટે સારા. કારેલાનું શાક ખાવું જોઈએ. તો આપણે કારેલાની સાયલ ઉતારી અને આવડા મોટા તો કઈ તપેલામાં હામે નહીં, એટલે આના આપણે હે ને બબે ત્રણ ત્રણ કટકા થાય, નકર આ તપેલામાં બહુ મોટા હે, નાનકા હોય તો હાલે, આ મોટા એટલે આના કટકા કરવા પડશે. તો જો આપણે કટકા કરીને તપેલીમાં કારેલા ભર્યા છે. હવે એને બાફા મૂક્યા છે આપણે મીઠું નાખીને પાણી નાખીને. તમને બતાવું, આપણે ગેસ ઉપર મૂકી દીધા, ગેસના ચૂલા ઉપર. તો જો આપણે આ એરિયા કારેલા જો આ મસ્તનું પાણી ઉકળવા માંડ્યું છે હવે. તો હવે બફવા દેવાના આને. હાલો, તો આપણે હવે કારેલા બાફા મૂકી દીધા. હવે એમાં આપણે ભરવા અને ખોખાના દાણા ને એવું તૈયાર કરવું પડે ખાંડીને. તો આપણે જો આ એરિયા ખોખાના દાણા છે, આ આ દાણા આપણે પાછા ખાંડવા પડશે અને ખાંડીને કારેલામાં ભરવા, એટલે હંધું તૈયાર કરવા માંડવી. તો પેલા દાણા ખાંડી નાખી. તો માંડવીના દાણાનો ભૂકો જો આ રીતનો આપણે ખાંડીને કર્યો. આ ભૂકો પછી કારેલામાં ભરવાનો, તો દાણા ખાંડી વાળવાના પેલા. હાલો, તો આપણે હવે એને હંધું કમ્પ્લીટ થઈ ગયું અને કારેલા બફાઈ ગયા છે. તમને બતાવી દો, આ કારેલા બાફેલા આપણે કાઠરોટમાં કાઢી લીધા છે. તો કારેલા મસ્ત મજાના બફાઈ ગયા છે ગરમા ગરમ. આપણે કારેલા તો તમને બાફી નાખવાના પેલા. હવે અંદર ભરવાનું તૈયાર કરવી. કારેલામાં ભરવાનો જો આ રહ્યો, આ મસ્તનું આ નાખીને બનાવ્યું છે. પેલા આપણે માંડવીના દાણા, પછી એમાં નાખ્યું છે આપણે જીરું, જીરા પછી ખાંડેલું મરચું નાખ્યું છે અને આ હળદર નાખી અને જે મીઠું નાખવાનું છે આ મીઠું પણ નાખી દીધું. તો આપણે આ કારેલામાં ભરવાનું હંધું તૈયાર કરી વાળ્યું છે. પછી આમાં હજી હંધું તેલ નાખીને મિક્સ કરીને ભરવાનું છે કારેલામાં. હવે જો આપણે તેલ પણ એમાં ભેગું મિક્સ કરી દેવી એટલે હંધું થઈ જાય કારેલામાં ભરવાનો સૂંદો. તો જો પેલા તો આ કારેલા બાફા એના બી આરો આરો કાઢતું જવું. જો કારેલામાં બી થઈ ગયા હોય તો બી પેલા એને એના કાઢવા પડે ને, એમાં બી ની હોય. આપણે બહુ મોટા કારેલા હતા એટલે બી થઈ ગયેલા હંધે, બી પણ કાઢવા પડશે કારેલામાં હંધાઈમાંથી.
આપણે કારેલામાંથી બી કાઢી વાળ્યા છે અને હવે જો હંધુય મારમી મિક્સ કરે છે. આપણે જે હંધુય બનાવેલ હતું ને વાટકામાં તેલ નહીં નાખીને ઓલું જે ખાંડેલા ખોખા ને હંધુય, તો એ હંધુય મિક્સ કરે છે અને પછી કારેલામાં ભરવાનું છે. તો આપણે પેલો કારેલાના કટકામાં જો ભરવાનું મુહૂર્ત કરી દીધું ચાલુ. તો આ રીતે એને હંધુય બનાવીને મિક્સ ભરવાનું કારેલામાં, એટલે મસ્ત મજાનું આ રીતે હંધાઈ કારેલા આપણે બી કાઢ્યા ને હંધાઈ ભરવાના છે. આ જો ભરીને મૂક્યું. તો હવે આપણે આ બીજું કારેલું લીધું, આમાં એને હંધાઈમાં હવે ભરી ભરીને મૂકી દેવાનું. તો હાલો આપણે હંધુય કમ્પ્લીટ કરી અને કારેલા ભરી વળ્યા છે. અને હવે પછી જોવો તમે આપણે ચૂલો જઈ ગયો, હવે હે ને ચૂલા ઉપર બનાવીશું, બાફાતા ગેસ ઉપર. બાકી આ જો આપણે તેલ તપેલામાં નાખવા માંડ્યા હવે, એટલે તેલ તપેલામાં નાખવી અને પછી હવે કારેલાનો વઘાર લેવાનો છે આપણે. તો આ આપણે છે શણિયાનો લોટ, વાટકામાં શણિયાનો લોટ લઈ લીધો. તો આપણે શણિયાના લોટમાં સાઈઝ નાખી દીધી છે. તેલ મૂક્યું તો એ હવે આવી ગયું. જો આપણે હેને રાઈ નાખી, રાઈનો અવાજ આવતો હોય છે. તો આપણે છે ખાંડેલું મરચું, તો એ હે ને આપણે રસો કરવો હોય થોડોક એટલે તો તૈયાર કરવું પડે. તો આ તો જો આપણે શણિયાનો લોટ એમાં સાઈઝ નાખી અને એમાં ખાંડેલું મરચું નાખ્યું છે. પેલા તો હંધું મિક્સ કરી નાખવી આપણે જે ભેગું કર્યું એ સાઈઝમાં. આપણે હંધું જો મિક્સ કરીને આમાં નાખી દીધું છે. તેલ આવી ગયું તો એમાં ચૂલે હેઠું ઉતારી લીધું છે. હવે પાછું ચૂલે મૂકવી. હવે આ રસા માટે આપણે નાખ્યું હતું ચણાના લોટનો રસો કરવાનો, સાઈઝ નાખી છે. કે હવે હલાવવું પડીએ, નકર વળી સોટી જાય તળિયે. તો આપણે જો હલાવવા મળવાનું. જો રસો બહુ ઘાટો થઈ ગયો એટલે આપણે સાઈઝ ને ચણાના લોટને એવું નાખ્યું હતું, જેથી રસો થોડો ઘાટો રહે. તો હવે આપણે હે ને બધું તૈયાર કરીને ચૂલે મૂકી દીધું છે. અને જો આ હજી પાછી સાઈઝ એડ કરી, રસો વધુ કરવો હોય તો થોડુંક પાણી સાઈઝ ને એવું એડ કરી દેવાનું, એટલે વધુ કરી નાખી દેવાનું થોડું થોડું, રસો થોડોક વધુ થાય. પછી આ બળવા દેવું પડશે, હજી કારેલા નાખ્યું ને થોડુંક બળવા દઈએ આપણે થઈ જાય હંધું કમ્પ્લેટ. આ તો આપણે જો હે ને મૂક્યો તો એ રસો તો ઉકળવા મળ્યો છે ચૂલે, થોડીક વાર મૂક્યું જો હંધું આ હે ને રસો ઉકળી ગયો. હવે જોવો તમે. હવે જો આપણે એમાં હે ને આપણા હંધાઈ કારેલા તૈયાર કર્યા હતા એ નાખી દેવી, એટલે આપણે હંધાઈ પાકવા મળે, શાક બનવા મળે. કારેલા પણ એમાં એડ કરી દીધા રસો ઉકાળીને. તો હવે જો મસ્ત મજાનું આપણે શાક થોડીક વાર ઉકળવા દેવી એટલે હંધુય તૈયાર થઈ જાય રસોની. જો તો હાલો આપણે પંદર વીસ મિનિટ જેવું થયું શાક સડે છે અને જો હવે હે ને આમ થઈ ગયું રેડી, આપણે કમ્પ્લીટ થઈ ગયું, ઉકળી ગયું હંધુય. આમ જો હવે થઈ ગયું મજાનું અસલ. તમે જો ગરમા ગરમ શાક બની ગયું છે કારેલાનું.
તો હવે આપણે શાક ઉતારી લીધું ચૂલેથી અને મસ્ત બની ગયું છે આપણું ગરમા ગરમ કારેલાનું શાક. તો હાલો આપણે કારેલાનું શાક મસ્ત મજાનું બની ગયું છે અને હવે પછી જો ગરમા ગરમ ઘઉંની રોટલી સાથે મારમી બનાવે છે, તો આ ઘઉંની રોટલી બની ગઈ, જો ઘણી બની ગઈ છે રોટલી. અને આપણે મસ્તનું કારેલાનું શાક બનાવી રહ્યું છે. તો આપણે હવે શાક લઈ લેવી વાટકામાં કારેલાનું. જો આ કારેલા મસ્ત મજાના બની ગયેલા કારેલા ભરેલા. જો આ રસોઈ પણ કેટલો ઘાટો બનાવેલો છે. તો આપણે જો હે ને મસ્ત મજાની રોટલી અને સંભારો છે અને શાક અને આપણે લીંબુ પણ છે. તો હાલો આપણે હવે બપોરા કરવી. તો હાલો હવે આપણે શાક ખાવી. તો જોરદાર બન્યું છે આપણે કારેલાનું શાક. તો હાલો ખાઈ લેવી. તો મિત્રો આપણે મસ્ત મજાનું કારેલાનું શાક ખાઈ લીધું છે પેટ ભરીને, અને તમે વિડીયોમાં જોયું જ હશે કે આપણે જોરદાર બનાવ્યું છે આજે કારેલાનું શાક. તો તમને વિડીયો જોઈને આવડી જ ગયું હશે બનાવતા એવી આશા રાખું હું. અને આગળ તો આપણે પાછા આવા બીજા એકાદું તમને ગમે એ વસ્તુ બનાવવાનું શીખડાવશું, પણ હું નથી બનાવતો, બનાવે છે મારા મમ્મી, પણ હું તમને વિડીયો બનાવીને તમને શીખડાવીશ. તમારે પણ બનાવવું હોય તો વિડીયો આપણે હાવ દેશી સ્ટાઇલમાં હંધુય બનાવતા શીખવાડશું. કાંઈ આપણે બહુ વધુ મસાલા ને એવું ન હોય તોય હંધુય બની જાય એ રીતનું આપણે વિડીયો બનાવીશ. તો વિડીયો જોઈને મજા આવી તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શાક કેવું બન્યું એ કોમેન્ટમાં કહી દેજો. તો આપણે આવા નવા દેશી સ્ટાઇલમાં નવા નવા વિડીયો લાવતા રહીશું તમારા માટે. તો બાય બાય બધા મિત્રોને.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.